ધાનેરા તાલુકાના નેનાવા ગામે ગ્રામસભા યોજાઈ. આજે ધાનેરા તાલુકાના નેનાવા ગામે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નેનાવાના નવનિયુક્ત સરપંચ પ્રકાશભાઈ અદાભાઈ પટેલની અધ્યક્ષતામાં ગ્રામસભા મળી હતી. ઉપસરપંચ નટવરસિંહ દેવડા, તાલુકા વિસ્તરણ અધિકારી જોશી સાહેબ, નેનાવા તલાટી મનીષાબેન જોશી, પૂર્વ સરપંચો જ્ઞાનસિંહ દેવડા અને રામજીભાઈ પોસલ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા. ગ્રામસભાના મુખ્ય મુદ્દા હતા નેનાવા પીએચસીને સીએચસીમાં પરિવર્તિત કરવાની માંગ હતી. નવા પંચાયત ઘર અને લાઇબ્રેરી માટે રજૂઆત, નેનાવા વિરોલ રાજસ્થાન સરહદ રસ્તો બનાવવાની માંગ કરી. પીએમ આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદોને મકાન આપવા ઠરાવ, પાણીની ઊંચી ટાંકી અને અંડરગ્રાઉન્ડ ટાંકી આસપાસ દિવાલ અને સફાઈ માટે રજૂઆત, નેનાવાથી બેવટા સુધીનો રોડ તાકીદે મંજૂર થાય તેવો ઠરાવ, અનુસૂચિત જાતિ મેઘવાલ સમાજ માટે સ્મશાન ભૂમિ નક્કી કરવાની રજૂઆત સામાજિક કાર્યકર્તા કાળાભાઈ પૂનમાભાઈ પોસલે કરી હતી. દૂધ ડેરી મંત્રી પરબતસિંહ દેવડા, અગરસિંહ દેવડા, ભૂપતસિંહ દેવડા, લાલાભાઈ ઉમાભાઈ પટેલ, ચંપકભાઈ દરજી, જાની ભવાની કુમાર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ગ્રામજનો, આંગણવાડી બહેનો અને આરોગ્ય વિભાગની ટીમ પણ ગ્રામ્ય સભામાં મોટી સંખ્યામાં જોડાઈ હતી. અહેવાલ રમેશ ત્રિવેદી. જોતા રહો Bureau Report, Central Bharat News, Banaskantha.